Visavadar વિધાનસભા મત વિસ્તારની મતગણતરીની આજરોજ કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી કોલેજ કૃષિ યુનિવર્સિટી junagad ખાતે થનાર છે. વિધાનસભાની અંદર પેટા ચૂંટણી અનન્વયે તારીખ ઓગણીસ જૂનના રોજ યોજાયેલ બસો ચોરાણું મતદાન મથકોએ થયેલા મતદાનની ગણતરી કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી કોલેજ કૃષિ યુનિવર્સિટી આજરોજ સવારે આઠ વાગ્યાથી શરૂ થશે અને જિલ્લાના અધિકારી તેમજ કલેક્ટર અનિલકુમાર રાણવરસિયા અને દિશા નિર્દેશ હેઠળ મતગણતરી લગતી તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આજરોજ ઓબ્ઝર્વર, જિલ્લાના ચૂંટણી અધિકારી, મદદનીશ ચૂંટણી અધિકારી, ઉમેદવાર કે તેમના અધિકૃત પ્રતિનિધિઓની હાજરીમાં મતગણતરી શરૂ કરવામાં આવશે, જેમાં સૌપ્રથમ પોસ્ટલ બેલેટનો રાઉન્ડ થશે. ત્યાર પછી બસો ચોરાણું બૂથ દીઠ ટેબલ પર એકવીસ રાઉન્ડમાં મતગણતરી કરવામાં આવશે. મતગણતરીમાં micro observer, counting supervisor, assistant supervisor સહિતનો સ્ટાફ જોડાશે. તો આપણે જણાવી દઈએ કે મતગણતરી માટે સાહીઠ જેટલા સ્ટાફ ફરજ પર છે. કુલ એકવીસ રાઉન્ડ થશે મતગણતરી માટે અને આ સવારે આઠ વાગ્યાથી ચાલુ કરી દેવામાં આવ્યું છે. સિત્યાસી નંબર બૂથ વિધાનસભા, જેની અંદર બસો ચોરાણું મતગણતરીના કેન્દ્ર સાથે આ થવાનું છે. તો મતગણતરી માટે સાહીઠ જેટલા સ્ટાફ ફરજ પર હાજર રહેશે. કુલ આ મતગણતરી દરેકે દરેક સુવિધાઓ સાથે તેને અને ફરજ પર હાજર રહેલા દરેક કર્મચારીઓ તેને ફરજ બજાવશે. તો મતગણતરી મથક પર ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાહીઠ જેટલા સ્ટાફ ફરજ પર ફરજ બજાવશે. તો કુલ એકવીસ રાઉન્ડમાં મતગણતરી થશે તેવી પણ એક પ્રક્રિયા સામે આવી છે.
તો પ્રથમ પોસ્ટલની બેલેટ ગણતરી થશે. આપને જણાવી દઈએ કે બેલેટ ગણતરી જે આ પોસ્ટલની થશે તે મતગણતરી માટે સાહીઠ જેટલા સ્ટાફ ફરજ પર છે. ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મતગણતરી એટલે કે જે પણ વિધાનસભાની અંદર આ મતગણતરી થવાની છે અને જે પણ આ ચૂંટણીની આખી પ્રક્રિયા છે તે સિત્યાસી બૂથ નંબર Visavadar વિધાનસભાની અંદર આ એકવીસ જે પ્રક્રિયા છે તે એકવીસ ભાગોની અંદર આ થવાની છે મતગણતરી. એટલે આ દરેક પ્રક્રિયાની અંદર સ્ટાફ હાજર છે અને મતગણતરી દરમિયાન સાહીઠ જેટલા સ્ટાફ હાજર છે. તો કુલ એકવીસ રાઉન્ડની અંદર આ મતગણતરી થવાની છે અને તે બાદ બહાર આવશે મતગણતરી અને વિજયીનું નામ પણ સામે આવશે. તો પ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી પણ થશે. તો Visavadar વિધાનસભા પેટા ચૂંટણીની આ મતગણતરી છે. તો આ વિષય ઉપર વિધાનસભાની જે પેટા ચૂંટણી છે તેના ઉપર વધુ વિગતવાર વાત કરવા માટે વિધાનસભાથી જે જગ્યાએથી અમારા સાથે ભાવિક જોશી જોડાયા છે, આપણે તેમની સાથે જઈને માહિતી મેળવીશું. શું છે ભાવિક, પૂરેપૂરી માહિતી આપશો અને અત્યારે હાલ શું સ્થિતિ સર્જાઈ રહી છે?
જી, ચોક્કસથી હર્ષ, જણાવું તો જે રીતે બે રાઉન્ડ અત્યારે પૂર્ણ થઈ ચુક્યા છે આ વિધાનસભાના, અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે અત્યારે ભાજપના છે તે કિરીટભાઈ પટેલ આગળ હોવાનું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અત્યારે હાલ જે દ્રશ્યમાં પણ જોઈ શકાય છે, ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ગોઠવવામાં આવ્યો છે. હાલ ધીમે ધીમે વરસાદી માહોલ પણ થઈ શરૂ થઈ ચુક્યો છે. અંદર જે છે તે થોડો નેટવર્ક ઇસ્યુ હોવાથી આપણે હાલ વરસાદને લીધે બહાર ઉભા છે. બહારનો
ભાવિક જોશી, તમારું નેટવર્ક ખૂબ જ સ્લો આવી રહ્યું છે.
હેલો
અપલોડ કર દે.
હેલો હર્ષ,
જી ભાવિક જોશી, તમારું નેટવર્ક સ્લો આવી રહ્યું છે, પૂરી માહિતી આપો, જાણકારી આપો, અત્યારે હાલ શું પરિસ્થિતિ છે?
હેલો.
તો આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે હાલ મતગણતરી બહારના બૂથના છે અને વિધાનસભાની આજે પેટા ચૂંટણી છે ત્યાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને તો Visavadar વિધાનસભા પેટા ચૂંટણી જે આ બે હજાર પચીસની અંદર આ યોજાઈ છે તેની મતગણતરી થવાની છે. પોસ્ટલ ઉપર એકવીસ રાઉન્ડની અંદર આ મતગણતરી થવાની છે અને મતગણતરીની અંદર કોઈપણ પ્રકારની અનિચ્છનીય બનાવો ન થાય અને તેના ઉપર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો આપને જણાવી દઈએ કે હાલ જે પ્રકારની અત્યારે સ્થિતિ છે તે આપણે જાણવાનો પ્રયાસ કર્યો. અમારા સંવાદદાતા ભાવિક જોશી જોડાયા હતા, પરંતુ નેટવર્કના કારણે તે બતાવી ના શક્યા, કારણ હાલ અત્યારે વરસાદની સિઝન પણ છે, પ્રથમ સિઝન વરસાદની ચાલી રહી છે, વરસાદમાં ક્યાંક ને ક્યાંક નેટવર્કની અછત રહેતી હોય છે. તો જરૂરથી આપને તે જણાવવાનો પ્રયાસ કરીશું. કડી Visavadar મતગણતરી શરૂ થઈ ગઈ છે, પ્રથમ રાઉન્ડ શરૂ થઈ ગયો છે. આપને જણાવી દઈએ કે અત્યારે હાલ મારી સાથે સમાચાર મોટા તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે ભાવિક જોશી. ભાવિક, અત્યારે શું હાલ સમાચાર સામે આવી રહ્યા છે? બ્રેકિંગ ન્યૂઝ અત્યારે મળી રહ્યા છે, મારી જોડે સમાચાર ઇનપુટ મળી રહ્યા છે કે પ્રથમ રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ભાવિક, ભાવિક, લાગે છે ભાવિકનું કનેક્શન સ્લો છે, મળી નથી રહ્યું. આગળ વધીશું આપણે.